આજે મને ગળું ખાવાનું મન થયું હતું, એટલે આજે મારા સાસુ મારા માટે બનાવે છે સુખડી. એના માટે જોઈશે ઘઉંનો લોટ, થોડાક ડ્રાય ફ્રૂટ્સ, તમને જે પણ મનપસંદ હોય, ઘી, ટોપરું, ગુંદર અને ગોળ. આપણે સર્વપ્રથમ તપેલામાં થોડું ઘી એડ કરશું ગુંદરને તળવા માટે. ઘી ગરમ થવા દેવાનું. હવે આપણે ઘી આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, એટલે એમાં આપણે ગુંદર નાખી દઈશું. હવે ઘી નિતારીને ગુંદર આપણે ડીશમાં કાઢી લેશું. ચલો, આપણો ગુંદર શેકાઈને રેડી થઈ ગયો છે. હવે ઘીમાં ઘઉંનો લોટ નાખશું અને લોટને થોડો શેકી લેશું. આમાં એ જ ખૂબી છે કે ઘણા સુખડી બનાવે તો લોટ તો કાચો રહી ગયેલો હોય છે અને સુખડી ખાવાની મજા નથી આવતી, તો ઘીમાં લોટને બરાબર શેકવાનો. લોટ હવે સરસ રીતે શેકાઈ રહ્યો છે. લોટ શેકાઈને હવે રેડી થવા જઈ રહ્યો છે. સરસ મજાનો લોટ શેકાઈ ગયો છે. કેટલી મિનિટ શેકવાનો મમ્મી?
પંદર વીસ મિનિટ.
પંદર પંદર મિનિટ જેવો લોટ શેકવાનો. અને લોટ ઘીમાં નાખીને આમને મૂકી નહીં દેવાનો, આમ તાવેથાથી એને હલાવતો રહેવાનો, એટલે નીચે ચોટે કે બળે નહીં. નો કલર પણ એકદમ બ્રાઉન થઈ ગયો છે. હવે એમાં એડ કરવાનો ગોળ. ગોળ એડ કરીને એમાં મિક્સ કરી લેવાનો. તમને જેટલું ગળું ભાવે એ પ્રમાણે ગોળ એમાં ગોળ એમાં એડ કરી દેવાનો. પછી એમાં ટોપરું એડ કરવાનું. તમને જે કોઈ પણ ડ્રાયફ્રૂટ ભાવતા હોય એ એડ કરવાના. હવે ગુંદર એડ કરવાનો, ત્યારબાદ બદામ, અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. ખૂબ જ સરસ સુગંધ આવે છે. હવે એમાં થોડી અમે એક ચમચી જેટલી સૂંઠ એડ કરી.
એક ચમચી.
સૂંઠથી ખૂબ જ એ હેલ્થ માટે પણ બહુ સારું કહેવાય, એટલે અમે થોડું સુખડીમાં સૂંઠ નાખી દીધી. સૂંઠ નાખીને લોટ સાથે, શેકાયેલા લોટ સાથે ટોપરું, ગુંદર, ગોળ, ડ્રાયફ્રૂટ, સૂંઠ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. અને ત્યારબાદ એ બધું જ મિક્સ કરેલું જે છે એ એક થાળીમાં પાથરી દેવાનું.
અને સરસ રીતે ઢાળી દેવાનું. અને પછી ચલો, હવે સુખડી રેડી થઈ ગઈ છે. એને સરસ રીતે કાપા પાડી લેવાના. તમને જે કોઈ પણ શેપમાં ગમે એ શેપમાં કાપા પાડીને સરસ રીતે બટકા કરીને સુખડીને સર્વ કરવાની. ગરમ ગરમ સુખડીમાં કાપા પાડી દેવાના. તો રેડી છે આપણી સરસ મજાની ગરમ ગરમ સુખડી. તમને કેવી લાગી એ ઘરે બનાવજો અને કેવી બની એ કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. ચાલો, કાલે મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.